નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C. Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર 86 અને 87ની જોગવાઈઓ જોઈશું. જોઈએ આ કલમમાં કઈ વિગતો છે. કલમ નંબર 86. કલમ નંબર 86 છે ગૃહોને સંબોધવાનો તથા સંદેશા મોકલવાનો રાષ્ટ્રપતિનો હક. કલમ નંબર 86માં કઈ જોગવાઈ છે? ગૃહોને સંબોધન કરવાનો અથવા ગૃહોમાં સંદેશો મોકલવાનો રાષ્ટ્રપતિનો હક. રાષ્ટ્રપતિ સંસદના કોઈ પણ ગૃહને અથવા એકત્રિત થયેલા સંયુક્ત ગૃહને એ સંબોધન કરી શકશે. રાષ્ટ્રપતિ એ રાજ્યસભા કે લોકસભાને સંબોધન કરી શકશે અથવા તો બંનેની સંયુક્ત બેઠકને એ સંબોધન કરી શકશે અને તે માટે સદસ્યોને હાજર રહેવાનું જણાવી શકશે. રાષ્ટ્રપતિ સંસદના બંને ગૃહોમાંથી કોઈપણ ગૃહને સંસદમાં તે સમયે વિચારણા માટે બાકી હોય તેવા વિધેયક અંગે કે અન્ય બાબત અંગે સંદેશા મોકલી શકશે અને જે તે સંદેશાને આવશ્યક ગણી તેની વિચારણા કરવાની રહેશે. એટલે કે રાષ્ટ્રપતિ સંસદને સંદેશો પણ એ મોકલી શકે છે અને તે અંગે વિચારણા કરવાનું પણ કહી શકે છે. જોઈએ કલમ નંબર 87, રાષ્ટ્રપતિનું ખાસ સંબોધન. કલમ નંબર 87માં રાષ્ટ્રપતિનું ખાસ સંબોધન છે. રાષ્ટ્રપતિ સંસદને વિશિષ્ટ પ્રસંગે એ સંબોધન કરે છે, તેની જોગવાઈ કલમ નંબર 87માં છે. લોકસભાની દરેક સામાન્ય ચૂંટણી પછીના પ્રથમ સત્રની, નંબર 1, સૌથી પહેલાં તો જ્યારે લોકસભાની ચૂંટણી પૂરી થાય અને જે પહેલું સત્ર મળે એને રાષ્ટ્રપતિ સંબોધે છે. નંબર 2, દરેક વર્ષના પહેલા સત્રના આરંભે, દરેક વર્ષના પહેલા સત્ર એટલે કે દર વર્ષે જે પહેલું સત્ર મળે એના આરંભે સંસદના એકત્રિત થયેલા બંને ગૃહોને રાષ્ટ્રપતિ એ સંબોધન કરે છે. ક્યારે? લોકસભાની ચૂંટણી પૂરી થાય પછીનું પહેલું સત્ર. બીજું, દર વર્ષે જે પહેલું સત્ર બંને ગૃહોનું મળે છે એને રાષ્ટ્રપતિ સંબોધન કરે છે. એવા સંબોધનમાં ઉલ્લેખિત બાબતોની ચર્ચા કરવા સમય ફાળવવાનો અને બેમાંથી કોઈ ગૃહની કાર્યરીતિનું નિયમન કરતા નિયમોની જોગવાઈ કરવામાં આવશે અને એ અંગે જરૂરી નિયમોની જોગવાઈ કરવામાં આવશે. મિત્રો, બંધારણ અંગેના અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, એ ઓનલાઈન અને એમસીક્યુ સ્વરૂપે છે.
ડિટેલમાં સ્ટડી માટે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા નામનું અમારું આ પુસ્તક છે. આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, માસિક કરંટ અફેર્સ, દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે, 2-3 ફ્રી વિડીયો અને ક્વિઝ મૂકવામાં આવે છે. બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં ગુજરાતી ભાષા, ગુજરાતી સાહિત્ય અને gujarati vyakaranને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં જોડાયા નથી તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે.